આગામી છવ્વીસમી ઓગસ્ટના રોજ દ્વારકાધીશ મંદિર ખાતે જે જન્માષ્ટમીનો તહેવાર ઉજવનાર ઉજવવામાં આવનાર છે, તે અંતર્ગત આજે દેવસ્થાન સમિતિ દ્વારા એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું, જેમાં વિવિધ એનજીઓ, હોટલ એસોસિએશન, સરકારના વિભાગો, પૂજારીજી, પત્રકાર મિત્રો તેમજ સ્થાનિક આગેવાનો જોડાવ્યા હતા. આ જન્માષ્ટમીના તહેવાર નિમિત્તે જે દર્શનાર્થીઓ આવવાના છે તેમના માટે વહીવટીતંત્ર સમિતિ દ્વારા પૂરતી વ્યવસ્થા કરવામાં આવી છે. તેમને તકલીફ ના પડે, કોઈ વ્યવસ્થા ના સર્જાય તે માટે કીર્તિસ્તંભથી લઈ અને મંદિર સુધી બેરિકેડિંગની વ્યવસ્થા કરવામાં આવી છે. આ વખતે દર વખતની જેમ આ વખતે પણ દર્શનાર્થીઓ માટે વન વે એન્ટ્રી અને વન વે એક્ઝિટ, કે જે છપ્પન સીડીથી એન્ટ્રી અને બીજો જે મોક્ષ દ્વાર છે ત્યાંથી એક્ઝિટની વ્યવસ્થા કરવામાં આવી છે. તમામ દર્શનાર્થી ભાવિક મિત્રો જે આવવાના છે, દર્શનાર્થીઓ આવવાના છે, તેમને એક દર્શનનો લાભ લેવા માટે અપીલ છે. સાથે સાથે પોતાનો કિંમતી સામાન જે સાથે ના રાખે અને પોતાની જ્યાં રોકાયા હોય કે પોતાની ગાડીમાં જ લઈ આવ લઈ મૂકીને આવે, જેથી કરીને તેમનો કિંમતી સામાન મૂકવાની અને એમનો સમય બરબાદ ના થાય અને એમને પણ તકલીફ ના પડે એવી નમ્ર અપીલ છે.